દીપક પ્રજાપતિ, આપ જોઈ રહ્યા છો Delhi crime national live 24. Channel પર નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. કેજરીવાલ ગુજરાતમાં Airport ઉપર ભવ્ય એન્ટ્રી. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો એવી રીતે ઈસુદાન ગઢવી, અન્ય પણ નેતાઓ આમ આદમી પાર્ટીના Airport ઉપર હાજર છે અને આપ જોઈ રહ્યા છો એ કઈ રીતે એમનું સ્વાગત કરી રહ્યા છે. જો ખાસ વિડીયામાં gopalitalia એટલે કે વિસાવદરમાં ભવ્ય વિજેતાની બાદ કેજરીવાલ Airport ઉપર એમનું સ્વાગત થઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો, સીધા દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છીએ કે એમાં તમને દેખો, કેજરીવાલ Airport પર આવ્યા છે અને ગુજરાતની અંદર અને ઈસુદાન ગઢવી, gopalitalia અને આમ આદમી પાર્ટીના કાર્યકર બહોળી સંખ્યામાં હાજર રહી અને એમનું સ્વાગત કર્યું હતું. આગળની રણનીતિ એમની શું છે એ પણ એ આગળ ચર્ચા કરશે. અને આમાં જોઈ રહ્યા છો કે તમે gopalitalia, ઈસુદાન ગઢવી, અરવિંદ કેજરીવાલ Airport ઉપર એમનું સ્વાગત થઈ રહ્યું છે. જો ખાસ અહેવાલમાં.